કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં ને? બધાને જય માતાજી. તો સુરતમાં આજ છે આપણો પહેલો દિવસ. તો આપણે પહેલાં ધંધાની વસ્તુ ગોતવી જોઈએ. આપણે પહેલાં કટોરું ગોતી લઈ અને સાફ કરી નાખી. મહિના દિવસે એમને આમ પીડ્યું હોય ને તો કાટ સડી ગયો, એ સાફ કરી નાખી. તો પહેલાં ગોતી કટોરું અહીં ક્યાંક મેલ્યું હતું, તો કટોરું ગોતી લઈ પહેલાં. સુરતમાં પહેલો દિવસ આ. કટોરું મળી ગયું છે. આ જો આ બાંધેલું હતું એમ નામ, છોડી લઈ લીરો ને.
આ તને એમ નથી લાગતો પેલા ક્યાંક તે જોયું હોય એવું? હે?
કઈ દેખેલા લગતા હે તો પહેચાન વાલા હે. તો કટોરું ને એવું સાફ કરી નાખ્યું છે બધું ને અત્યારે જાઉં છું નાસ્તો લેવા. વાગી જશે 10. તો નાઈન તૈયાર છે, રેડી છે ને ત્યાં 10 વાગી ગયા. તો હવે નાસ્તો, ભૂખ લાગી ગઈ છે, તો નાસ્તો લઈ આવું, પછી નાસ્તો કરી લઈ. તો જાઓ અત્યારે પેલા નાસ્તો લઈ આવું. નાસ્તો બધો લઈ આવ્યો છું, લોસો, અરે ચટણી, નાની દાબેલી. તો નાસ્તો કરી લઈ. તો બપોરા કરીને આવ્યા હતા કારખાને ટ્રાય મારવા. તો ભાવાને જગ્યા મળી ગઈ છે, એને બે હીરા બનાવ્યા, તો એને જગ્યા મળી ગઈ. આપણે હવે ગોતવું તો છે, નહીં મળે તો જૂના કારખાને વહી જવા. બીજું તો શું કરવું, કાંઈ નકરા આટા તો નહીં મરાય એમ. મને મહિનો દી રેખડા, હમણાં મહિનો દી રેખડા તો આટા બહુ ન મરાય, કામે સડી જવાય છે. 2 દી તો 2 દી છે, 15 દી.
તું જૂના કારખાને જાય તો તું ચોથા માળના દાદરા ચડતો હશે ને હું લિફ્ટમાં જાય.
હા હા, ત્રીજો માળ છે ત્યાં, ચોથો માળ નથી.
ભલે ને તો દાદરા તો ચડવા દે.
આગળ શું કર્યું આપણે?
એ તો લિફ્ટ ખોટવાઈ ગઈ તે.
લઈ લઈ તમારા ભાગ્ય દેવા છે, લીપે ખોટવાઈ જાય, બધું થાય. તો રખડતા રખડતા પગી ગયા રૂમે ને અત્યારે ભાવો કારુનો હવારનાનું કટોરું ગોતતો હતો, તો અત્યારે એનું કટોરું મળી ગયું છે. તો અહીં ખૂણામાં પીડ્યું હતું અહીંયા, તો હવે સાફ કરે છે. મહિના દિવસે એમ નામ પીડ્યું હતું, તો હારી શું મીંદડી બીંદડી ભાળી ન ગઈ, નકર ક્યાંક મેચ્યા હોત.
કટોરો થોડી લઈ જાય મીંદડી. એલા ભાઈ, તું લેવા જ મળ્યો છો.
એ કઈ નક્કી ન હોય, લઈ જાય વળી. જો
તમારા ઘરે પ્રસાદી મેકી કીધું એ મીંદડી.
એ તો મેકી જાય. ઘર હતું મહિના દિવસે એનું ઘર હતું, હવે નહીં, હવે 11 મહિના નહીં, પાછું પાછું પોર દિવાળીયા મહિના દી એને દઈ દેવાનું ઘર હાસવવા, એટલે એની રીતે એને રહેવું હોય એમ રહે મહિનો દી.
કટોરો ખોલી નાખું છે આખું.
અત્યારે રૂમે બેઠા હતા ને, તો અત્યારે રૂમે બેઠા છે પણ તરે લાગી, પણ પાણી બાણી પીવાય એમ છે નહીં. મહિના દીથા બધું એમના પીડ્યું અહીં એમ છે, અમારા રૂમે નીચે એમ છે. અને આ જો ટાંકો મહિના દિવસે એમને ઢાકેલો પીડ્યો છે, આખો પીરો.
આખો વીરો છો. તો
તો એ પેલા ટાંકો ખાલી કરવો પડશે, પછી વિસળવો પડશે. મહિના દિવસે એમના પીડ્યો હોય ને તો પાણી ને એવું કઈ પીવાય તો નહીં. સવારે નાય તો નાખ્યા, નાવામાં તો હાલે, પીવાય નહીં. મહિના દિવસે એમના ભીરું હોય ને.
મોટર ચાલુ કરતા પીવાનું કરી દે આવતું હોય.
ક્યાંથી આવે?
અહીંથી ડાયરેક્ટ.
અત્યારે નો આવે ને, પણ બપોરે આવે.
આવતું હોય તો.
એવડે બપોરે ચાલુ કરે, બધા બપોરે શરૂ કરે. તો નળાઈ બપોરે આવે, તો બપોરે ભૂલાઈ ગયો, આવડા હુઈ ગયો ને મને કાંઈ યાદ ન આવ્યું. તો બધા બપોરે પછી પાણી ભરવાનું રહી ગયું બાકી. તો અત્યારે જઈએ હવે નીચે, પછી ઘડીક બેસીએ ને પછી જઈએ જમવા. તો તાળું મારી દઈએ ભાવો, પછી જઈએ. અને અમારા રૂમની ચાવી તો મારા ભાઈ લઈ ગયો છે. તો ન્યાય કાંઈ એક બાટલો પીડ્યો છે, કાકા ત્યાંથી લાવ્યા હતા. તો એ બાટલો રૂમમાં છે અને ચાવી ભાઈ પાસે, તો એ પાણી કાંઈ ન પીવાય. તો જાય હવે કાકાના રૂમે પાણી પીવા, ત્યાં પાણી પીવા જવું જોઈએ.